બસ હવે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો મિત્રો, આ ના મારે પાણી નહીં. આ જો પાણી નો ઉડાડતા, જો ફોન પલળી જશે. આ પાણી નો ઉડાડતા, ફોન પલળી જશે. આ બધા પાણી નહીં ઉડાડવાનું, જો ફોન પલળી જાય ને એટલે કોઈને પાણી નહીં ઉડાડવાનું. કહું છું પાણી ન હોય તોય.
ભરી ભરીને.
પણ પાણી ન ઉડાડવાનું હોય કઈ. આમાં ઢોલો જો ઢોલો. ધ્યાન છો તને કોને કર્યું બેટા? હે?
હોળીનો કલર, ઓલા ધૂળેટીનો કલર.
આ વર્ષાન બોલ, મારા કાનુડાને હું તને કલર કરી દીધો છે, નાનું બાવ ને. હા, એને કલર કર્યો છે.
કોને તે કર્યું ને? હાચું બોલ.
મંદિકાને.
તે મારા છોકરાને.
મંદિકાને પેલી હોળી, હેપી હોલી. આહા આહા, લે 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 લે. હા, તારે રમવું હે? હે, તાર મમ્મીને કે આયલા રમ, હાલો. વાસુ કર, આવજો, વાસુ વાસુ, આવજો આવજો. તમાર પડતો હતો ને બગાડ, આવજો. બાબુ ખારા થાય જો. આ સાવી બેન ને પટારો સાફ કરો. આ હાલો, આ નેમુ બેન હાલો. આ આને લ્યો. એ પાણી ન હોય આ રીતે. રુદ્ર. સાચી વાત છે.
આખી કોથળી નહીં, દીદીની છે. ના. ના. એમને કહેતી હોય તો હાથમાં દઉં.
<laughs> એ એ.
પાણી તો નાખો કો, પાણી તો ગુડો.
આલ્યો, આ કલર કરી નાખો થોડો.
એટલે જ મેં કીધું લાવી તો બૂટકોટ લાવી તો મેં કીધું.
હા, બસ હવે ઓછો ઓછો હોય પછી.
ઉડાડાય નહીં હેઠો.
ચાલો ભાઈ. એ હાલો. હા, હાલો. અરે અરે અરે. આ આમ ન હોય એ. આમ જો તો. એ બાબા પાડી નહીં. પાડી નાખે, સાચી વાત છે. હા, બધા આમ. એ પાડેલા. એ સવીબેન, એમ ન હોય યાર, હોય આવતો પણ. યાર. આમ જોતો ખરા એ સવીબેન, અરે અરે, એમ ન હોય યાર. એ આલ્યો ભાઈ, આલ્યો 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 આલ્યો. આમ જોતો ખરા.
આ બધા ગાંડા જેવા
ક્યાં ગુજરાત? હા હા, બસ આ આમ રમવાનું હોય. હા, બસ. હા.
હાલો જલ્દી.
આ રોયા, મારો ફોન પલાળી દીધો.
જાઓ જલ્દી, બધા આલે જેને રોડવાના હોય. એ આ નો હોય, આ જોતા રા રા. આ રુદ્રા, એમ ન કર.
અમે નિરાંતે કલર કરવા આવ્યા હતા તો પાણીની નળી લઈને ઊભી રહી ગઈ આમ મારે.
હા.
હા, તો પિચકારી લઈને અમારે છોકરાને હું કહું છું કે અમે ખાલી ગાલે જ કલર કરવા આવ્યા.
હોળી આમ ગાંડા તૂર થઈને રમી લીધી ને હવે જાય છે બધા ઘરે.
જય પકડી. અરે
લઈ ગઈ ગોળી ના લગાવ.
હોળી આમ ગાંડા તૂર થઈને રમી લીધી ને હવે જાય છે બધા ઘરે.
જય પકડી. અરે.
વાહેથી ધૂળ નાખે. ઓય! નાના જેવી માવા ન હોય. ઓય, ધૂળ ના હોય. ધૂળ ના ઉડાડાય.
ઊભી રહો, ઊભી રહો, ઊભી. આજો આજો.
તમારો ટુવાલ તો લેવા દ્યો.
આ કોનું છે રેડ લખી?
હા રુદ્ર ઘરે આવી ગયા. આમ જો અનિલબેન,
આ જો બધા મારા ભાભી બધા રમવા આવ્યા હે તો.
આમ જો, આમ જો.
અરે મારો દીકરો રમવા આવી છે. મેં કીધું એને ને રમવા જઈશું તો એમ જ કહેજો હું તૈયાર જ છું, હાલો રમી નાખું. એ કલર કરવા માંડ.
નીરુભાઈ ને કર કલર. હા હા, પણ ધીરે ધીરે. હા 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 હા. એ રુદ્ર, બસ લ્યો, બસ લ્યો.
અરે નાવાનું ન હોય, આઈ ગયા હું ચંદ્રિકાબેન નાવાનો.
એ એ એ એ.
હાલો ફોન મૂકી દો, હાલો.
મને હા હા હા. ફરી મૂકો.
આમ ભાઈ, આમ જો ચંદ્રિકાબેન કેવું કરી નાખ્યું, આમ જુઓ તો.
મને આનો ફોન આવ્યો, અંદાજ તો આવી ગયો તો. મેં કીધું ફોન આવે.
એ માથામાં ન હોય.
માથામાં નાખે.
એ તો ટાઈલ છે, તારા ભાઈને હાવ ટાઈલ થઈ ગઈ છે.
હોળી ધૂળેટી રમવા આવ્યો છે. આવો કલર લેવા એટલે. આ તો હું હમણાં ઈ જ પૂછતી છે હવે.
તમે આમાં લપસી પીડા હોય તો આ અરે કોઈ અડધું વયું ગયું.
તું કોના ઘરે આવી હો? હે, નિરૂપણ ઘરે લે.
ક્યાં જવાનું હોય કે નિરૂપણ ઘરે?
બેહો બેહો બેહો.
તમે
જો બધાને કલર કરીને પાણી પાય છે.
મારા હાથમાં.
આ જો મારે ભોલો મને કલર કરી દીધો કા. હેપી હોલી કરી ને આપણે કઈ તો જો કરે, જો જો આંખમાં હેપી હોલી કરે જો. આમ હોય. આ કોણ છે આવું? હે, બસ લ્યો હવે.
પણ પાણી તરી આવી ગયું, હવે ઘડી ખાટું શું?
કે હાલો બધા રમવા.
હું તો બહાર નથી નીકળતી, અંદર ને અંદર.
કે બધાને હેપી હોલી કરી દઉં કે. હા. ટાટા ટાટા કરી દે.
આ જોઈ લીધું ને હોળી.
હાલો બોલું,
તો બધા હોળી રમી રમીને થાય કા, તો હવે ગુલ્ફી ખાય છે કા ચંદ્રિકા બેન?
હા, હાલો ગુલ્ફી ખાવા.
જો બધા ગુલ્ફી ખાય.
હાલો ગુલ્ફી ખાવા. હાલો બધા કોણ ખાવા? હાલો બધા કોણ ખાવા? હાલો કોણ ખાવા?
ઓહો, ચાલુ રિક્ષા જો બધા ગુલ્ફી ખાય. એ ઢોલું આ.
ગુલ્ફી ખાવા.
એ હાલો. એ તો હા મહિના જોતી મહિની ખાવા કા બોલો.
ક્યાં બ્લુ કલર લાગ્યો કે ન લાગ્યો?
એ લગાડે જો.
બસ બસ, આંખમાં ગરી ગયો જો. લાગી ગયો હવે.
શું મજા આવી.